રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાને બોડેલી ખાતે ઢોલ નગારા સાથે ભવ્ય સ્વાગત કરાયું. ભારત જોડો ન્યાય યાત્રા ગુજરાતમાં પ્રવેશ મેળવ્યાના બીજા દિવસે સાંજે બોડેલી પાસે આવેલા ખાંડીવાવ ગામે ખુલ્લા મેદાનમાં ટેન્ટ બનાવી રાત્રિ રોકાણ કર્યું હતું. આજે સવારે બોડેલી અલીપુરા ચોકડી પર ભારત જોડો ન્યાય યાત્રા આવી પહોંચતા ઢોલ માદલ સાથે રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાનું આદિવાસીઓની પરંપરા મુજબ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. જો કે રાહુલ ગાંધીએ બોડેલી ખાતે ચાલુ જીપમાં હાથ હલાવી અભિવાદન કર્યું હતું અને નસવાડી નગરમાં ચાલુ જીપમાં લોકોનું અભિવાદન કર્યું હતું અને દેવલિયા ચોકડીથી નર્મદા જિલ્લામાં પ્રવેશ મેળવ્યો હતો. બોડેલી ખાતે જામેલી ભીડનો ખિસ્સા કાતરૂઓએ લાભ ઉઠાવી પચાસથી વધુ નેતાઓ અને લોકોના ખિસ્સા ખાલી કર્યા. ભારત જોડો ન્યાય યાત્રાને જોવા ગ્રામ્ય વિસ્તારમાંથી મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા, જે ભીડનો ફાયદો ઉઠાવીને નેતાઓ, કાર્યકર્તાઓ સહિત પચાસથી વધુ લોકોના ખિસ્સા કપાયા હતા, જેમાં વડોદરાના કોર્પોરેટર ચંદ્રકાંત ભથ્થુના ખિસ્સાના પાકીટમાંથી પિસ્તાળીસ હજાર ચોરાયા હતા. જ્યારે બોડેલીના પત્રકાર મયુદ્દીનભાઈ ખત્રીની યાત્રાનો વીડિયો લઈ રહ્યા હતા, તેઓનું ધ્યાન ચૂકવી ઝભ્ભાના ખિસ્સામાંથી પાકીટ ચોરી લીધું હતું. ખિસ્સા કાતરુ ગેંગ લોકોના ખિસ્સા હળવા કરી રહ્યા હતા, તે લોકોને ધ્યાને આવતા એક ખિસ્સા કાતરુને લોકોએ ઝડપી પાડી પોલીસને સોંપ્યો હતો અને જેમ જેમ લોકોને ખિસ્સા કપાયા એવા પચાસથી વધુ લોકો પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા અને ખિસ્સામાંથી પૈસા ચોરાયાની જાણ કરી હતી. જોકે લોકો ખિસ્સા કાતરું ઝડપાઈ જતા મેથી પાક આપી પોલીસને સોંપ્યો હતો. પોલીસે બાઇક ઉપર બેસાડી પોલીસ સ્ટેશન લઈ જઈને તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
ખિસ્સામાંથી મારે આવી થેલીની અંદર પૈસા મૂકેલા અને બધા એટીએમ કાર્ડ અને ડેબિટ કાર્ડ હતા. ત્રણ એટીએમ અને એક ડેબિટ કાર્ડ કોઈ કાઢી લીધું. એમાં લગભગ બે હજાર રૂપિયા, પંદરસોથી બે હજારની વચ્ચે હતું. મને ચૂંટણી કાર્ડ બી છે મારું, ઇલેક્શન કાર્ડ.
અને ચૂંટણી કાર્ડ બી હતો.
હું બરોડાથી, વડોદરાથી, હારીસ મોલવી.
શું નામ છે તમારું? મહામંત્રી.
પહેલી વાત તો ભારત જોડો યાત્રા એટલે નફરત કી રાજનીતિ છોડો ઓર મોહબ્બત કી રાજનીતિ કો લેકર લઈને આ રાહુલ ગાંધી નીકળ્યા છે. ત્યારે મેં કોંગ્રેસના કાર્યકર્તાઓને તમામ આ લોકો એટલે નાગરિકો બધા રાહુલ ગાંધીને મળવાની ચાહત અને અપેક્ષા એમની કે અમે રાહુલ ગાંધીને મળીએ. એટલે તે વખતે એવું ધ્યાન ના હોય કે આપણે આપણા ખિસ્સામાં પૈસા પડેલા છે ને કોઈ ચોરી લેશે ને કોઈ ખિસ્સું કાપી લેશે, પણ ખિસ્સું કપાયું છે તમામ લોકોનો હકીકત છે.
કેટલું સારું ને સાચું પ્રશાસન છે જે ચલાવી રહ્યા છે કે લોકોના ખિસ્સા કપાઈ જાય અને લોકોને ખબર ના પડે એ પ્રમાણેની બેકારી છે આ દેશમાં. વાતો બહુ મોટી મોટી છે, પણ ખરેખર જોવા જઈએ તો આ એક ભૂખમરીનો એક પ્રકાર છે, બેરોજગારીનો એક પ્રકાર છે. લોકોની પૈસા ગયા છે, પોલીસ સ્ટેશન પાસે છે, હજારોની તાદાદમાં પોલીસ લોકો ઊભેલા હોય તો એ લોકોની જીગર કેટલી કહેવાય કે એમના આંખો દેખતા લોકોના પાકીટ જાય અને મૂંગા મોઢે બેસી રહે. એટલે મારું માનવું છે કે પોલીસ સ્ટેશન અને બોડેલીમાં પોલીસવાળા સજાગતાથી કામ કરશે અને લોકોના જે પૈસા ગયા છે એ પાછા મેળવવામાં સફળ જાય અને જે લોકોએ આ ખિસ્સા કાપ્યા છે તેમને સારી એવા સજા થાય અથવા બીજાના ખિસ્સા ના કપાય તે પ્રિકોશન રાખે એવી વાત લઈને અમે આગળ વધીએ.
તમારા કેટલા ગયા?
મારા પિસ્તાલીસ હજાર ગયા, પચાસ હજારમાંથી પાંચ હજાર વાપરેલા અને પિસ્તાલીસ હજાર ગયા. આ બીજાના કોઈના પચીસ ગયા છે, કોઈના દસ ગયા છે, કોઈના પાંચ ગયા છે, આવા બધાના રૂપિયા ગયા છે. એટલે કેટલી મોટી તાદાદમાં ખિસ્સા કાતરુઓ અહીંયા આવ્યા હશે જે નાગરિકોને ફટાફટ ખિસ્સા કાપતા રહ્યા અને પોલીસ બંદોબસ્તમાં પડી રહી અને લોકોના ખિસ્સા કપાઈ ગયા.
અંદાજે કેટલા લોકોના ખિસ્સા કપાય એવું લાગે તમને અંદાજે?
અંદાજે તો કંઈ આંકડા લઈને થોડી બેઠા છીએ.